તો રાહુલ ને મન પેલા તો અમારા બેન ને અમારા કાકી હા માતાજીને પ્રસાદી લઈ. આ છે અમારા જે ચાલુ થઈ ગઈ છે. મામા કોઈના પોયરા. રામ રામ, જય માતાજી બધા મિત્રોને સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં ને? અત્યારે વાગી ગયા છે સવારના સાડા આઠ થઈ ગયા છે અને નાહી ધોઈને જો કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજે જવાનું છે કોટડા, કોટડા માતાજી ચામુંડમાના દર્શન કરવા માટે. અને મારા કુટુંબી કાકા છે એ લાપસી કરવા જવાના છે, તો લાપસીમાં જવાનું છે અને માતાજીના દર્શન કરવા જવાનું છે. અને ખાસ અમારા પરમ મિત્ર unchakotda નીચા કોટડાવાળા મુકેશભાઈ ભીલ, એમની પણ મુલાકાત કરવાની છે. તો આજનું કામકાજ એવું છે બધું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આગળ વિડીયોમાં તમને મળશું. તો તારે કંઈ બે શબ્દો કહેવા છે?
હાલો બધા લાપસી ખાવા.
તો હાલો હવે મોડું કર્યા વગરના જવા દેવી કોટડા, આગળ તમને મળશું વિડીયોમાં, બરાબર. અને જે કાંઈ એક્ટિવિટી થશે એ તમને વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં ઠેઠ બધું બન્યા રહેજો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અને રાહુલને માનો બે ભાઈ બહાર ગાડીએ ઊભા છે, તો એમની મુલાકાત તમને કરાવી દઉં. તો રાહુલને માનો બે ભાઈ તૈયાર થઈ ગયા છે અને ગાડી પાસે ઊભા છે અને એના બા હવે આવે છે, આવે એટલે ભાગવી. અત્યારે કોટડા પોગી ગયા છે અને રાહુલ ને બા ની બધા ત્યાં ઊભા છે. અને હવે કઈ જગ્યાએ લાપસી કરે છે એને ગોતવી હવે. કઈ વાંધો નહીં, હાલો દોડો. તો પેલા તો અમારા બેન ને અમારા કાકી ને બધા ભેગા થઈ ગયા છે. હા, ભાણોભા ને ભલુભા દોડાની ઝપટ બોલાવે છે. માનવ ને રાહુલ છે. હા, ભાણી બેન બેઠા છે. હા છે અમારા બેન.
ભાઈ હતા એને જ કહીશે તો ભાઈ ના નતા ઉભા લઈને.
કોણ? હું કાકા તો ચા બનાવે છે તાકાત વાળે.
તો અત્યારે લાપસી તૈયાર થઈ ગઈ છે ને ઝારવા જવાની તૈયારી હાલે છે. તો બધા તૈયાર થઈ ગયા છે ને થોડીક વારમાં હવે જવાનું છે લાપસી ઝારવા માટે. તો જાઓ માતાજીની પ્રસાદી ઝારવા માટે જાય છે. હા, હવે આવડા છે ને એ મારા માસી છે. માસી તે દર્શન કરવા માટે આવ્યા. સારું છે ને માસી? હવે ભાગ્યા તમે
હા, ક્યાં બધા હેઠે મણારથી આવેલા છે.
છે? હા છે અમારા છેલ્લા પૂસડિયા માસી અમારા. જો આવડા અંદાજે નાના માસી છે, એ પેલા મળ્યા હતા ને એ મોટા માસી હતા. આ અમારા અંદાજે નાના માસી છે. આ બધા લાપસીમાં આવ્યા ને ભેગા થઈ ગયા છે. અત્યારે છે ને મારા માસી ભેગા થઈ ગયા હતા ને એટલે એને હારે ઘડીક વાત કરવા માટે ખોટી થઈ ગયા. બધા પ્રસાદી ધારવા માટે બધા આગળ વહી ગયા છે અને મેં હવે રવિ છે ધીમે ધીમે માતાજીના દર્શન કરી આવી. માતાજીને પ્રસાદી લઈ લીધી છે અને શ્રીફળને વધારી નાખ્યું, દર્શન કરી લેવી અને પ્રસાદ લેવા પછી જઈશું. હા છે અમારા છેલ્લા પૂસડિયા માસી અમારા. જો આવડા અંદાજે નાના માસી છે, એ પેલા મળ્યા હતા ને એ મોટા માસી હતા. આ અમારા અંદાજે નાના માસી છે. આ બધા લાપસીમાં આવ્યા ને ભેગા થઈ ગયા છે. કાકા મુકેશભાઈ મકવાણા. આ છે અમારા કાકા છે, અમારા હગા કાકા છે, અંદાજે નાના છે, એ પણ લાપસીમાં આવેલા છે અને આજે બધા ભેગા થઈ ગયા છે. માતાજીના દર્શન કરી લીધા છે અને હવે પ્રસાદ લેવા માટે જવાનું છે. તો વિડીયોમાં ટેટ સુધી બન્યા રહેજો, જોવાની મજા આવશે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ખરીદી ચાલુ થઈ ગઈ છે અને આપણા ખિસ્સા ખાલી કરવાનું કામકાજ ચાલે છે. માતાજીના દર્શન કરી લીધા છે અને ખરીદી કરવાની હતી ખરીદી કરી લીધી છે અને હવે જાય છે પ્રસાદ લેવા માટે. બધા તો પ્રસાદ લેવા માટે બેસી ગયા છે.
મારા મુકેશ કાકા મકવાણા અને તો પ્રસાદ લેવા માટે બે ગયા છે. હાલો બધા પ્રસાદ લેવા માટે અહીંયા બધા પ્રસાદ લે છે. ને આ કાકા છે ને એ અમારા આર્મીમાં છે, બે છે. ને માનવ તો અહીંયા આગળ છે. મામા ફોઈના પોઈરા તો બધા ભેગા થઈ ગયા છે. એક અમારા બેનની ભાણકી છે, એક આવડિયા છે અને એક ભાણિયો છે અને બે અમારા છે. તો બધા પેપ્સીની ઝપટ બોલાવે છે.
જો હું લાવીશ લાખી.
હા, અમારા માડી જો આવી ગયા છે, લાપસી લઈને વી આવ્યા છે. કેવો તડકો લાગ્યો માડી?
બહુ જ લાગ્યો છે.
તડકો બહુ લાગ્યો ને? હવે બધા એ લાપસી ને એવું ખાઈ લીધું છે અને હવે થોડીક વાર આટા મારશો ને પછી ભાગશો. રાહુલભાઈ તો ચશ્મા ચડાવી દીધા છે. તો અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને માતાજીના દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી અને દરિયામાં આટા મારી ને બહુ મજા આવી ગઈ છે. અને હવે ભાગ્યા છે એવી ઘરે. અને હવે જવાનું છે આપણા પરમ મિત્ર મુકેશભાઈ કોટડાવાળાને મળવા માટે, નિશા કોટડા. મુકેશભાઈને મળીને પછી વૈયા જઈશું ઘરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી જો આપણને મુકેશભાઈ કોટડાવાળા મળી ગયા છે ને ચા પાણી પીધા, મજા આવી અને આનંદ કર્યો છે અને મહેમાન ગતિ હારી કરાવી છે ને હવે ભાગ્યા છે. તો મુકેશભાઈ બે શબ્દો કહેજો કંઈક.
એ શબ્દ કે આવેલા હતા, ચા પાણી પાઈ લીધા. રોકાવાનું કીધું કે રોકાવું છે નહીં, કોટડા આવેલા હતા, મળવા આવેલા હતા.
હવે ભાઈ મુકેશભાઈને હારે મજા આવી ગઈ છે અને આપણી સાથે રોજ લાઈવમાં હોય, બહુ આનંદ થયો છે. અને હવે એમ ભાગ્યું છે ઘરે. રોલો તો મુકેશભાઈ. અત્યારે વાગી ગયા છે પોણા સાત ને આપણે તો કોટડાથી ઘરે પહોંચી ગયા છે. અને આજનો દિવસ કંઈક આવો રહ્યો છે. માતાજીના દર્શન કર્યા, મુકેશભાઈની મુલાકાત કરી ને બહુ આનંદ કર્યો છે અને મજા આવી ગઈ છે ને પહોંચી ગયા છે ઘરે. તો તારે બે શબ્દ કંઈ કહેવા છે?
હાલો બધા ચા પાણી પીવા. કોટડેથી આવીને હવે ચા પાણી બનાવી છે.
તો વિડીયો મિત્રો આજ છે ને આપણે અહીંયા પૂરો કરવો છે. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને
સબસ્ક્રાઈબ કરજો.
હમ બોલી બોલી હો છેલ્લે છેલ્લે. સારું હાલો તો મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામ રામ સીતારામને જય માતાજી.
અને જય માતાજી.